મારું નામ જમનભાઈ, મારું ગામ દેવકીગાલોળ. તમે જે રસોઈ બનાવો છો એના કરતાંય માણસો વધી જાય.
પરબની જગ્યાની બાજુ.
બોલો પરબના પીરની જય. મારું નામ જમનભાઈ, મારું ગામ દેવકીગાલોળ. પરબની જગ્યાની બાજુમાં ત્રણ કિલોમીટર મારું ગામ છે દેવકીગાલોળ. અમે અહીંથી બસો જણા કાયમિકના માટે અષાઢી બીજે દર વર્ષે સેવા આપવા આવી છે અને મહાપ્રસાદનો વિભાગ અમે સંભાળી છીએ. ત્યારબાદ ચાલુ વર્ષમાં અમે જ્યારે બાપુ ફોન કરે ત્યારે પંદર વીસ જણા બુંદી ગાંઠિયા બનાવવા આવી છીએ. અને આ અષાઢી બીજ વર્ષો થયા અહીંયા અમરમાં દેવીદાસ બાપુ થઈ ગયા ત્યારનો ઉજવાય છે. દેવીદાસ બાપુની મૂળ મુંગિયાસરના ચાર ભાઈઓ, મોટા ભાઈનું નામ માંડણ પીર, રૂડા પીર, કરમણ પીર અને દેવીદાસ, ચારેય ભાઈઓ. કરમણ પીર દેવકીગાલોળ રહેતા, દેવકીગાલોળ રહેતા ત્યારબાદ તેણે સમાધિ લીધી પરબે અને પછી વાણાકમાં બિલા સમઢિયાળા રત્ના બાપાની ઘેર એણે જન્મ લીધો. જન્મ લઈ અને અગિયાર વર્ષના થયા એટલે એણે સંસારનો ત્યાગ કરી ઘેટા બકરા સરાવતા સરાવતા દેવકીગાલોળ આવ્યા. ત્યાં ડોસા બાપાને એણે નિશાની આપી હતી કે તારા ગુરુ આવે તો ત્યારે ઓળખી જા. એટલે ડોસા બાપુ પંચાણું વર્ષના હતા ત્યારે રામબાપુએ કીધું, ઓળખશો? એટલે કે હા ના. એટલે હા ના કરી એણે ઓયડાની અંદર તાળું દઈને ગયા હતા ઉપરથી કે જો તું ઓળખી જાય તો આ તાળું ઓટોમેટિક ખુલી જાય. એ તાળું પછી અડધું ખુલ્યું. રામબાપુએ કીધું તું અડધું મને ઓળખી ગયો છો, અડધો બરોબર નથી ઓળખી ગયો. ત્યાર પછી રામબાપુ પરબની જગ્યાએ આવ્યા તો અહીંયા અષાઢી બીજના ભજન હતા. એટલે બાપુએ રામબાપુએ પરબની જગ્યામાં આંટો મારી અને વાત કરી, તમે જે રસોઈ બનાવો છો એના કરતાંય માણસો વધી જાય. તો દેવીદાસ બાપુને કોકે વાત કરી કે એક રબારીનો અગિયાર વર્ષનો છોકરો આમ બોલતો હતો કે પ્રસાદ માપે છે અને માણસો વધી જશે. તો દેવીદાસ બાપુએ કીધું છોકરો કોણ છે બોલાવો. તો રામબાપુને ગોતી અને લઈ આવ્યા. એ કે હું તો બીજ રહ્યો છું, હું તો હાદુર ભગતના ભજનમાં આવીશ. તોય પરાયણે લઈ આવ્યા અને દેવીદાસ બાપુ એના ભાઈને ઓળખી ગયા, તમે તો મારા ભાઈ છો, જ્યાં જન્મના કર્મણ પીર છો, મારા મોટા ભાઈ છો, આ જન્મે ભલે તમે રામ બાપુ રહ્યા. એટલે એ પછી કે તો તમારી આમાં આબરૂ જાહે. એટલે રામબાપુએ કીધું લાવો લીલું લુગડું, પરબની અંદર ગાડા અને ટ્રેક્ટરો માલ ભરી લેવો તો એ માલ ખૂટશે નહીં એમ કહી અને રામબાપુ જુનાગઢ વયા ગયા. અંબાજી માના મંદિરે એક પગે ઊભા રહી અને હવા વર્ષ તપ કર્યું. હવા વર્ષ તપ કર્યું એટલે મા ભગવતી અંબા એને પ્રસન્ન થયા. એ કે હાલે હાથમાંથી કંગન કાઢી અને એને આપ્યું. એ કે તારું મૂળ જગ્યાએ વયો જા. તો રામબાપુ કે હું કર્મણ મારી મૂળ જગ્યા તો વાળકમાં બીલા સમઢિયાળા છે અને કર્મ કર્મભૂમિ દેવકીગાલોળ છે, તો ક્યાં જાવ? કે દેવકીગાલોળ વયા જાઓ, આ કંગનની સ્થાપના કરજે, હું અહીંયા ચોવીસ કલાક બિરાજીશ અને આનું પૂજન કરજે. હવાવાર હોનું કાયમી પૂજન કરે એટલે બાજુમાં પડ્યું છે, કોઈ પણ હાથ લાંબો કરતો નહીં, એ હવાવાર હોનું વેચી અને તારું ગુજરાન ચલાવજે. એમ કરી રામબાપુની મેન જગ્યા દેવકીગાલોળ હોતે છે. પરબ જેવો જ ઇતિહાસ છે. બોલો પરબના પીરની જય.